ચંદી પાડવા પહેલા સુરતનું ફૂડ વિભાગ એક્શનમાં. ધારીમાં ઉપયોગમાં લેવામાં આવતો માવો ને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તેને લઈ આરોગ્ય વિભાગ એક્શનમાં. કેટલાક દુકાનદારો વધુ નફાની લાલચ માવો તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોય છે. ફૂડ વિભાગની 11 જેટલી ટીમ દ્વારા અલગ અલગ જગ્યા પર મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરાઈ. દુકાન ઉપરથી માવો તેમજ ઘીના સેમ્પલો લેવામાં આવ્યા. આ સેમ્પલોને ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે. જે દુકાનના માવામાં ભેળસેળ જણાશે તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. Reporter Sunil Ganjawala, Surat.
Patel, food safety officer.
અત્યારે કઈ જગ્યા પર શું કામગીરી, આપણા ટીમ કેટલી બનાવી, કઈ રીતનું કામગીરી?
હાલ સેન્ટ્રલ ઝોનમાં મીઠાઈ અને ઘારીનું ઉત્પાદન કરતી વિવિધ સંસ્થાઓની ચકાસણી ચાલી રહી છે. આ ઉપરાંત વિવિધ ઝોનમાં અલગ અલગ ટીમો બનાવીને ત્યાં પણ કાર્યવાહી ચાલુ છે કે જે ઘારીઓનું વેચાણ અને ઉત્પાદન થતું હોય એવી સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂના લેવાની કામગીરી કરવામાં આવી.
એનો રિપોર્ટ ક્યારે આવશે, કઈ રીતે લોકોને શું સંદેશ આપો, કયા પ્રકારની ગાડી ખાવી જોઈએ, શું તકેદારી રાખવી?
આના રિપોર્ટ માટે લેબોરેટરીને તાકીદ કરવામાં આવી છે કે શક્ય એટલો જલ્દી રિપોર્ટ આપે છે.
અને ખરીદનારને શું તકેદારી રાખવી જોઈએ?
ખરીદનારને તકેદારી એ રાખવી જોઈએ કે મોટેભાગે જે પણ માન્યતા ધરાવતી દુકાનો છે, જે વર્ષોથી ચાલી આવેલી છે કે જેની ગુણવત્તા બાબતે કોઈ શંકા નથી, જેનામાંથી નગરપાલિકા વારંવાર સેમ્પલ લે છે, જેના પૃથ્થકરણમાં કંઈ આવ્યું ના હોય, એવી સંસ્થાઓમાંથી જ મીઠાઈ ખરીદવાનો આગ્રહ રાખો તો સારું રહેશે.